ગિફ્ટ સિટીમાં દારૂની મંજૂરી આપી છે ત્યારથી રિયલ એસ્ટેટના ભાવ વધી ગયા છે, બિલ્ડરોને ઇન્ક્વાયરી વધી ગઈ છે, ક્લબમાં મેમ્બરશીપ માટે કતારો લાગી ગઈ છે. પણ હવે સ્પષ્ટતા થઈ ગઈ છે કે ગિફ્ટ સિટીમાં દારૂ કઈ રીતે અને કોણ પી શકશે. હું આપને સમજાવીશ કે જો તમે આ ક્રાઇટેરિયાની અંદર આવો છો તો તમે ગિફ્ટ સિટીના દારૂડિયા મહેમાન બની શકશો. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. રાજ્યની રાજધાની ગાંધીનગરની અંદર gift city આવેલું છે અને આ ગિફ્ટ સિટીની અંદર વિશાળ ટેક જાયન્ટ કંપનીઓ અને કોર્પોરેટ ઓફિસો બનશે અને કેટલીક બની ગઈ છે. રાજ્ય સરકારે આર્થિક ગતિવિધિઓને વેગ આપવા માટે દારૂની છૂટ ગિફ્ટ સિટીમાં આપી દીધી છે. આર્થિક ગતિવિધિઓને દારૂ પાઈ અને ભગાવવાનો પ્રયાસ કરશે આ સરકાર. જેમ દારૂ પી અને ભમ થઈ જતા હોય છે લોકો, એ રીતે આર્થિક ગતિવિધિ ભમ થઈ જશે અને ગુજરાત સરકાર તેને ધક્કો મારી અને ખૂબ પૈસાદાર ગુજરાત ગિફ્ટ સિટીમાંથી બની જશે. ખેર, હવે દારૂની વાત કરીએ. દારૂની પરમિટ ગિફ્ટ સિટીમાં આપવી કઈ રીતે તેના માટેનું એક એફએક્યુ એટલે કે ફ્રિકવન્ટલી આસ્કિંગ ક્વેશ્ચન, આ જે સતત સવાલો થતા હોય તે જવાબોની જેમ એક પત્ર આવી ગયો છે. તમારી ઉંમર એકવીસ વર્ષથી ઉપર હોવી જોઈએ, ગિફ્ટ સિટીની અંદર રહેતા હોય એટલે કે તમારું રહેણાંક મિલકત છે તો તમને કે તમારા પરિવારને કે તમારા મહેમાનને દારૂ પીવા નહીં મળે. પણ જો કંપની છે અને એ કંપનીના તમે કર્મચારી છો, કંપનીના તમે માલિક છો અને કંપનીના અધિકૃત મહેમાન એટલે કે મુલાકાતી છો તો તમે દારૂ પી શકશો. પણ ક્યાં? તો તમે ક્લબમાં, હોટલમાં અને રેસ્ટોરન્ટમાં જઈ અને ગિફ્ટ સિટીની અંદર દારૂની મજા લઈ શકશો. હવે આ ક્લબ, હોટલ અને રેસ્ટોરન્ટને કઈ રીતે દારૂ વેચવા મળશે? તો એ શરતે મળશે કે તેમને મંજૂરી લેવાની રહેશે, તમામ ફૂડ વિભાગના લાયસન્સ લેવાના રહેશે અને નશાબંધી આબકારી જે વિભાગ છે એ એમને મંજૂરી આપશે લીકરની અને ત્યાંથી તેઓ દારૂ વેચશે અને ત્યાં સીસીટીવી કેમેરા રાખવાના, જેથી દારૂ ઉપર નિયમન થાય. ખેર, હવે આ મહેમાન કોને ગણવા અધિકૃત, આ પણ તમને સવાલ હશે. સરકારે એફએક્યુ જાહેર તો કર્યા પણ એમાં ખૂબ ઓછી સ્પષ્ટતા છે. તો અધિકૃત મહેમાન તરીકે જો તમે ગિફ્ટ સિટીમાં કોઈ કંપનીમાં મહેમાન બનીને ગયા છો તો એ કંપનીનો એચઆર કે એ કંપનીનો અધિકૃત અધિકારી તમારી ભલામણ આપશે અને તમારી ભલામણના આધારે તમારી એક પરમિટ બનશે અને જે પરમિટ છે તેના આધારે તમે લીકર એટલે કે દારૂ મેળવી શકશો. પણ જ્યારે તમે દારૂ પીવા જશો ત્યારે આ કંપનીનો કોઈ લીકર પરમિટ હોલ્ડર કર્મચારી તમારી સાથે હોવો જોઈએ. હવે તમને લાગશે કે જેની પાસે હેલ્થ પરમિટ છે એનું શું? હેલ્થ પરમિટ છે ગુજરાતમાં ટૂંકમાં જેને દવા તરીકે દારૂ પીવા માટે સરકારે મંજૂરી આપી છે એને ગિફ્ટ સિટીનો દારૂ દવા તરીકે નહીં મળે, કારણ કે એ દવા દારૂના તમામ મામલાની બારીઓ રાજ્ય સરકારે ગિફ્ટ સિટીના કાયદામાં બંધ કરવાની જોગવાઈ કરી છે. અચ્છા, તો હવે તમને લાગશે કે હું વિદેશથી આવેલો મહેમાન છું, મારી પાસે ટ્રાન્ઝિટ પરમિટ છે, હું બીજા રાજ્યનો આવેલો માણસ છું, ટેમ્પરરી પરમિટ છે, છતાં પણ તમને એ પરમિટના આધારે ગિફ્ટ સિટીમાં દારૂ પીવા નહીં મળે, કારણ કે ત્યાં અલગ પ્રકારનો દારૂ વેચાવાનો છે. તમે વિઝિટર કે બીજા રાજ્યના મહેમાન છો ગુજરાતમાં અને તમારી પાસે ટેમ્પરરી પરમિટ છે, તો આ પરમિટના આધારે તમે ગિફ્ટ સિટીમાં દારૂ નહીં ખરીદી શકો. તમારે કંપનીનું અને કંપનીના એચઆરનું એક અધિકૃત હોવાનું લાયસન્સ એટલે કે ભલામણ પત્ર લેવો પડશે. આમ મને લાગે છે કે તમને બધી જ રીતે સમજાઈ ગયું હશે કે ગિફ્ટ સિટીમાં દારૂ કોણ ક્યારે પી શકશે, કોણ નહીં પી શકે અને કેવી રીતે પી શકશે. હવે હું તમને કહું કે દારૂ પીને ગાડી ચલાવવા માટે ગિફ્ટ સિટીમાં છૂટ છે? નથી, ના પાડી છે સ્પષ્ટ. હવે આ ગિફ્ટ સિટીમાં તમે દારૂ પીને ક્યાંય જાઓ છો અને તમને કોઈ અધિકારી રોકે છે તો શું કરવાનું? એવું થાય ત્યારે તમને ગિફ્ટ સિટીના આ જે આ પરમિટ આપેલી છે એ પરમિટને તમારે બતાવવાની છે કે હું ગિફ્ટ સિટીમાંથી આવેલો એક બંધાણી અથવા તો મુલાકાતી છું અને ત્યાંથી દારૂ પીને આવ્યો છું. મને રાજ્ય સરકારે, ગુજરાતની રાજ્ય સરકારે ખાસ કિસ્સાની જે મંજૂરી આપી છે તેનો લાભ મળે. ખેર, હવે આ એફએલ થ્રી લાયસન્સ છે. એફએલ થ્રી લાયસન્સ જેમને વેચવાનો છે એમને ચિંતા કરવાની છે કે કયું કાગળ રજૂ કરવાનું, એટલે કે રેસ્ટોરન્ટ, ક્લબ અને હોટલને એમને એફએલ થ્રી લાયસન્સ મળશે. અને એક ટેમ્પરરી લાયસન્સની ચિંતા જે છે એ પીનારાને કરવાની છે, જે મુલાકાતી છે એને પણ, એમાં પણ કંપનીના એચઆર લેટર લખશે એટલે તમને મળી જશે, એને કહેવાશે ટેમ્પરરી પરમિટ. હવે મળશે કર્મચારીઓને પરમિટ. એ કર્મચારીઓની પરમિટ માટે પણ પ્રક્રિયા સેમ છે. કર્મચારી પરમનન્ટ કંપનીનો હોય તેવું લખાણ, ભલામણપત્ર જોઈએ અને એને પણ દારૂની એટલે કે લીકરની પરમિટ ગિફ્ટ સિટીમાં મળી જશે. તો આ હતું ગિફ્ટ સિટીની અંદર કઈ રીતે દારૂ પીવાય તેનું મોડલ. ગુજરાત મોડલની અંદર નવું મોડલ આવ્યું છે, લીકર મોડલ, નામ છે ગિફ્ટ સિટી એરિયાનું. ખેર, આ બધી વાતોને હવે વાગોળવાનો કોઈ મતલબ નથી. ગિફ્ટ સિટીમાં તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. થર્ટી ફર્સ્ટ ડિસેમ્બર નજીક આવી છે, હજુ પરમિશન ક્યાંય મળી નથી. પીવા મળશે પણ થોડો સમય લાગશે એવું જાણકારોનું માનવું છે. વાઇબ્રન્ટ ગુજરાતની એક ઇવેન્ટ આવી રહી છે ત્યારે ગુજરાતને થનગનતું વાઇબ્રન્ટ કરવાનું કામ રાજ્ય સરકારે કરી નાખ્યું છે. આ જ પ્રકારની વાતો, સમાચારો, વિશ્લેષણો સાથે આપણે મળીશું Navajivan News પર. આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.